નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું હાર્દિક પુરોહિત. સ્વાગત કરું છું આપ સૌનું આપની પોતાની ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, આપણે આ આપની ચેનલ ઉપર વિવિધ વિષયોના પ્રશ્નપત્રોનું સોલ્યુશન કરીએ છીએ. gala assignment 2025 ના જે પ્રશ્નપત્રો છે એનું આપણે જ્યારે સોલ્યુશન કરતા હોઈએ ત્યારે ધોરણ 10ના વિષય સંસ્કૃત, સંસ્કૃત વિષયના પ્રશ્નપત્ર 4 અને પ્રશ્નપત્ર 4ના વિભાગ બી નું આજે આપણે સોલ્યુશન કરવાના છીએ. વિભાગ બી ના સોલ્યુશનની શરૂઆત કરીએ પહેલા આપના માટે ખાસ gala assignment બુક 2025 જે તમારા માટે ખાસ નવનીત દ્વારા તૈયાર કરવામાં આવેલી છે, એ બુકની તમે જો ખરીદી કરો છો, આમની કિંમત છે 240 રૂપિયા, પણ તમે જો ઓનલાઈન માધ્યમથી ખરીદી કરો છો તો તમને એના ઉપર ડિસ્કાઉન્ટ મળશે અને 230 રૂપિયામાં તમને આ બુક મળશે. હવે જો તમે ઓનલાઈન માધ્યમથી ખરીદી કરવા માંગો છો તો એમના માટે થઈ અને અહીંયા વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, લિંક ઉપરથી તમે ખરીદી કરી શકો છો. અથવા જો ઘરે બેઠા મેળવવા માંગતા હોય તો ફોન નંબર આપેલા છે, ત્યાં સંપર્ક કરો અને મેળવી શકો છો. અથવા તો ઓફિશિયલ વેબસાઇટ અહીંયા નવનીતની આપેલી છે, ત્યાં સંપર્ક કરી અને ત્યાંથી પણ તમે મેળવી શકો છો. એ સિવાય gala assignment બુક 2025 સિવાય નવનીત દ્વારા એક સરસ મજાની એપ તમારા માટે તૈયાર કરવામાં આવી છે. એ એપ છે સ્માર્ટ ડીજી બુક. આ સ્માર્ટ ડીજી બુકની અંદર તમને ફ્રી ઓનલાઈન આન્સર કીઝ મળી રહેશે, એ સિવાયનું ઘણું મટીરિયલ મળી રહેશે. હવે આ કઈ રીતે તમારે એપનો ઉપયોગ કરવાનો છે, તો તમે ગાલા અસાઇનમેન્ટની ખરીદી કરો છો, એના પહેલા પેજના પાછળના ભાગની અંદર તમે આ રીતે જોઈ શકો છો. ત્યાં અહીંયા એક QR code આપેલો છે, એને સ્કેન કરો. એ બાદ તમે એપ ડાઉનલોડ કરો. એપ ડાઉનલોડ કરશો એટલે અમુક બેઝિક માહિતી માગશે તમારી પાસે, એ તમે માહિતી દાખલ કરશો એટલે એ બાદ એક એક્સેસ કોડ માગશે, જે એક્સેસ કોડ અહીંયા બુકના આ ભાગની અંદર અહીંયા આપેલો છે પાછળના ભાગે, એ એક્સેસ કોડ તમે દાખલ કરશો એ બાદ તમે એપનો ઉપયોગ કરી શકો છો અને તમે એનાથી લાભાન્વિત થઈ શકો છો. વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકો છો અથવા તો વેબસાઇટ ઉપર જઈને પણ તમે ડાઉનલોડ કરી શકો છો. આ સિવાય ગાલા દ્વારા એક ખાસ આકર્ષક ઓફર છે તમારા માટે. ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો જે ખૂબ જ ઉપયોગી છે, એ બુકની જો તમે ખરીદી કરો છો તો આ વખતે ગાલા તમને સરસ મજાનું ડિસ્કાઉન્ટ આપે છે. અને એ ડિસ્કાઉન્ટ છે કે જો તમે આની બુકની ખરીદી કરો છો, તમારી ખરીદી 300 રૂપિયાથી વધારે હોય તો તમને 15% ડિસ્કાઉન્ટ મળશે. એ ડિસ્કાઉન્ટનો લાભ લેવા માટે અહીંયા NAV15 આ પ્રોમો કોડ તમારે ત્યાં દાખલ કરવાનો થશે. એ સિવાય તમારી ખરીદી જો 500 રૂપિયાથી વધારેની હોય તો તમને 20% ડિસ્કાઉન્ટ આપવામાં આવશે અને એ ડિસ્કાઉન્ટનો લાભ લેવા માટે અહીંયા NAV20 આ પ્રોમો કોડનો ઉપયોગ કરવાનો થશે. એ સિવાય બીજી ધમાકેદાર ઓફર કે તમે આખે આખો સેટ ખરીદો છો, આ ગાલા 21 અપેક્ષિત નો આખે આખો સેટ ખરીદો છો, તો તમને એના ઉપર ગાલા અસાઇનમેન્ટ બુક જે છે એ તમને તદ્દન ફ્રી આપવામાં આવે છે. તો અવશ્ય જ આનો લાભ લઈ શકો છો. વધારે માહિતી માટે અહીંયા ફોન નંબર આપેલા છે, સંપર્ક કરો અને વધારે માહિતી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, વિભાગ એની અંદર પેરેગ્રાફ હોય છે, એનું ગુજરાતી કરવાનું હોય છે, અનુવાદ કરવાનો હોય છે. જ્યારે વિભાગ બી ની અંદર શ્લોક આપેલા હોય છે. આ પદ્ય વિભાગ છે, પદ્ય એટલે શ્લોક, તો શ્લોકનો અનુવાદ કરવાનો છે, શ્લોકનું ગુજરાતી કરવાનું છે. આપણે શરૂઆત કરીએ અનુવાદનું. પહેલો શ્લોક આપેલો છે, તૈલમ મર્દય કાયત્વમ સ્વસ્થવૃત્તમ સમાચર. આ પાઠમાંથી આ શ્લોકો લેવામાં આવ્યા છે. જો શ્લોક અનુષ્ટુપ હશે તો તમારે બે શ્લોક આપેલા હશે, એ બે શ્લોકને તમારે એક શ્લોક જ ગણવાનો અને એનો અર્થ કરવાનો થશે. અને જો મોટો શ્લોક હશે, અનુષ્ટુપ છંદ સિવાયનો બીજા એક છંદનો શ્લોક હશે તો એક જ શ્લોક આપ્યો છે, એનો અનુવાદ કરવાનો થશે. અહીંયા બે શ્લોકનો આપણે અનુવાદ કરવાનો છે. તૈલમ મર્દય કાયત્વમ, ત્વમ એટલે તું, કાય એટલે શરીર ઉપર, શરીરમાં, તૈલમ મર્દય એટલે તેલથી તારે શરીરને તું માલિશ કર. તતઃ એટલે એ બાદ, સ્નાનમ સમાચર, એ બાદ તું સ્નાન કર, સ્નાનનું આચરણ કર એટલે કે સ્નાન કર. એ બાદ યથાવિધિ જલેન એવ, યથાવિધિ એટલે કે યોગ્ય રીતે, વિધિપૂર્વક, જલેન એવ એટલે પાણીથી જ, વસ્ત્રમ સ્વીયમ, સ્વીયમ એટલે પોતાનું, વસ્ત્રમ એટલે વસ્ત્ર, પોતાના વસ્ત્ર, પોતાના કપડા, પ્રધાવય એટલે સાફ કર, પોતાના કપડાને તું ધો. આવું પિતા પોતાના પુત્રને કહે છે. બીજો શ્લોક, પ્રવિચાર્ય ઉત્તરમ દેયમ. પ્રવિચાર્ય એટલે કે વિચારીને, ઉત્તરમ દેયમ, દેયમ એટલે આપવું જોઈએ. કોઈ પણ જ્યારે તને કંઈ પૂછે તો તારે વિચારીને ઉત્તર આપવો જોઈએ, તરત કહી દેવું જોઈએ નહીં, વિચારપૂર્વક ઉત્તર આપવો જોઈએ. સહસા એટલે અચાનક, તરત, ન વદેહે ક્વચિત, ક્યાંય પણ તારે બોલવું જોઈએ નહીં.
અથવા તો કાંઈ બોલવું જોઈએ નહીં. અંતિમ લાઈનમાં કહે છે શત્રોહો અપી ગુણાહ ગ્રાહ્યા. ગ્રાહ્યા એટલે ગ્રહણ કરવા જોઈએ, ગુણાહ એટલે ગુણોને. કોના ગુણોને ગ્રહણ કરવા જોઈએ? શત્રોહો અપી, તારા જે શત્રુ હોય, જે દુશ્મન હોય, એની અંદર પણ કાંઈ જો સારી વસ્તુ હોય, કાંઈ સારી વાત હોય, તો એ શત્રુના ગુણને પણ તારે ગ્રહણ કરવા જોઈએ. દોષાહ ત્યાજ્યાહ ગુરુરપી. ગુરોહો એટલે ગુરુના, ગુરુ એટલે કોણ? તો આપણાથી વડીલ. તો આપણાથી મોટા હોય, આપણાથી વડીલ હોય, એની અંદર પણ જો કોઈ દોષ હોય તો એ દોષને ત્યાજ્યાહ એટલે એનો ત્યાગ કરી દેવો જોઈએ. આપણા કોઈ વડીલ છે વ્યસન કરતા હોય તો આપણે વ્યસન કરવું જોઈએ એવું નહીં, કારણ કે દોષાહ ત્યાજ્યાહ ગુરુરપી, વડીલના પણ દોષ છોડી દેવા જોઈએ, એનું આચરણ ના કરવું જોઈએ. અને આપણા શત્રુના પણ જો કોઈ ગુણ હોય તો એનું ગ્રહણ કરવું જોઈએ. તો આ રીતે આપણે અહીંયા અર્થ જોયો. આગળના શ્લોક તરફ આપણે જઈએ. મેં કહ્યું એમ અનુષ્ટુપ છંદ નહીં હોય, બીજો કોઈ છંદ હશે તો એક જ શ્લોક આપ્યો છે. આગળ બે શ્લોક હતા, અહીંયા એક જ શ્લોક. એ બે શ્લોકને એક શ્લોક જ ગણવાનો. અહીંયા શ્લોક છે શિક્ષાક્ષયમ ગચ્છતિ કાલ પર્યયાત સુબદ્ધ મૂલાઃ નિપતંતિ પાદપાઃ જલમ જલસ્થાનગતમ ચ શુષ્યતિ ઉતમ ચ દત્તમ ચ તથૈવ તિષ્ઠતિ. આપણો જે અંતિમ પાઠ છે એ અંતિમ પાઠની અંદર આ શ્લોક આપેલો છે. તથૈવ તિષ્ઠતિ નામનો જ પાઠ છે. શું કહે છે? શિક્ષા ક્ષયમ ગચ્છતિ. આ ક્યાંનો છે? કર્ણભારમ નામનો ગ્રંથ છે ભાસનો, ત્યાંનો આ શ્લોક છે. એનો અર્થ છે શિક્ષા ક્ષયમ ગચ્છતિ કાલ પર્યયાત. કાલ પર્યયાત એટલે સમય જતા, સમય જતા જે શિક્ષા છે, શિક્ષા એટલે જ્ઞાન અને શિક્ષા એટલે કેળવણી. આપણે જે જ્ઞાન પ્રાપ્ત કર્યું હોય, જે શિક્ષા પ્રાપ્ત કરી હોય, જે કેળવણી પ્રાપ્ત કરી હોય, એ સમય જતા ધીમે ધીમે ભૂલાવા લાગે છે, ધીમે ધીમે ક્ષય પામે છે, નાશ પામે છે. સુબદ્ધ મૂલાહ નિપતંતિ પાદપાહ. સુબદ્ધ મૂલાહ એટલે મજબૂત મૂળવાળા, પાદપાહ એટલે વૃક્ષો. વૃક્ષનું નામ છે પાદપાહ. પાદપહ છે, પાદ એટલે પગ અને પહ એટલે પીવું. જે પગ વડે પીવે છે. આપણે વૃક્ષના મૂળમાં જળ નાખીએ તો જળ છે એ વૃક્ષના પગ છે, તો પગ દ્વારા જે બધા પોષક તત્વો મેળવે છે એટલે એનું નામ પડ્યું પાદપહ. પદભ્યામ પીબતી ઇતિ પાદપહ.
તો મજબૂત મૂળવાળા વૃક્ષો પણ નિપતંતી એટલે પડી જાય છે. જ્યારે ખૂબ પવન લાગે છે, ખૂબ વાવાઝોડું આવે છે, તો ગમે એટલા મજબૂત વૃક્ષો હોય એ ધરાશાય થઈ જાય છે. જલમ જલસ્થાન ગતમ ચ શુષ્યતિ. જે જલ હોય છે, વરસાદનું જે પાણી હોય છે એ પણ જળાશયની અંદર જાય છે અને શુષ્યતિ જલસ્થાન ગતમ, સરોવરમાં જઈને, જળાશયમાં જઈને શુષ્યતિ એટલે સુકાઈ જાય છે. ઉનાળાની અંદર તડકાના કારણે પાણી પણ સુકાઈ જાય છે. આ બધાનો નાશ થાય છે, પણ બે વસ્તુનો ક્યારે નાશ થતો નથી. એક તો છે હુતમ. હુતમ એટલે અગ્નિની અંદર હોમેલું, જે અગ્નિની અંદર હોમી અને દેવતાઓને આપવામાં આવ્યું હોય. અને દત્તમ, કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને આપણે કઈ વસ્તુનું દાન આપ્યું છે, તો આ હોમેલું અને દાન કરેલું. તથૈવ એટલે એવું ને એવું, તિષ્ઠતિ એટલે રહે છે, એમનું એમ રહે છે, આ બંનેનો નાશ થતો નથી. આવું કર્ણ છે એ કર્ણ ભારમની અંદર કહે છે. 14મો પ્રશ્ન છે, સર્વે કીદૃશાહ ભવંતુ. આપણે વિકલ્પનો જવાબ આપવાનો છે. સર્વે કીદૃશાહ ભવંતુ, પેલા પાઠની અંદર આવ્યું છે સર્વે ભવંતુ સુખિનઃ. બધા કેવા થવા જોઈએ? સુખી થવા જોઈએ. યોગી થવાની વાત નથી, માની થવાની વાત નથી. બી છે એ આપણો સાચો જવાબ છે, સર્વે ભવંતુ સુખિનઃ. 15મો પ્રશ્ન, પુરુષ કેન પરીક્ષ્યતે? સોનાની ચાર રીતે પરીક્ષા થાય, નિઘર્ષણ, છેદન, તાપન અને તાડન. એવી રીતે પુરુષની પણ ચાર રીતે પરીક્ષા થાય. કઈ કઈ રીતે? એક તો ગુણેન, શીલેન, કર્મણા, એવું એમાં બતાવવામાં આવ્યું છે. જ્ઞાનેન, ગુણેન, શીલેન, કર્મણા, આ ચાર વસ્તુ. તો પદેન, એની પાસે કંઈક પદ હોય તો પરીક્ષા થાય પુરુષની? નહીં. ધન દ્વારા નહીં. તો જ્ઞાનેન, શીલેન, ગુણેન, કર્મણા, શીલ દ્વારા એટલે એના ચારિત્ર દ્વારા પરીક્ષા થાય છે. 16મો પ્રશ્ન, કસ્મિન અર્થે ત્વમ ન શોચિતુમ અર્હસી? ગીતામૃતમ પાઠમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે તારે શોક કરવો ના જોઈએ. કેના માટે ના કરવો જોઈએ? મૃત્યુ માટે? એ જવાબ ના આવે. પરિહાર્ય, પરિહાર્ય એટલે શું? કે જેને આપણે રોકી શકીએ એને કહેવાય પરિહાર્ય.
એ કોઈ છે નિવાર્ય અને અનિવાર્ય, આ બે શબ્દના જ સમાનાર્થી શબ્દ છે. નિવાર્ય એટલે જેને આપણે નિવારી શકીએ, જેને આપણે રોકી શકીએ, એને કહેવાય નિવાર્ય. અને કોઈ છે અનિવાર્ય કે જેને આપણે રોકી શકતા નથી, જે થવું ફરજિયાત છે. સૂર્યનું ઉગવું એ અનિવાર્ય ઘટના છે, એને આપણે રોકી ના શકીએ. એનું જ સમાનાર્થી શબ્દ છે હાર્ય અને પરિહાર્ય. તો અપરિહાર્ય એટલે શું? કે જેને આપણે રોકી શકતા નથી, જે આપણા હાથમાં નથી, એને કહેવાય અપરિહાર્ય. તો ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે તસ્માદ પરિહાર્યર્થે નત્વમ શોચિતુમર્હસી. તો આપણો સાચો જવાબ આવશે બી. બી સાચો જવાબ છે. 17મો પ્રશ્ન, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર ગુજરાતી ભાષામાં આપવાના છે. સુવર્ણની પરીક્ષા કઈ કઈ રીતે થાય છે? શ્લોકમાં આપ્યું છે નિઘર્ષણ, છેદન, તાપ, તાડનેહી. તો ચાર રીતે થાય. એક તો નિઘર્ષણ એટલે ઘસવાથી. સોની એને ઘસે છે પથ્થર ઉપર, તો એને ખબર પડે છે કે સોનું કેટલા ટચનું છે. બીજું આપ્યું છે નિઘર્ષણ, પછી આપ્યું છે છેદન. છેદન એટલે કાપવું, એને કાપકૂપ કરવાથી સોની એની પરીક્ષા કરે છે. એના પછી છે તાપ. તાપ એટલે એને તપાવવું, એનાથી પણ સોનાની પરીક્ષા થાય. અને છેલ્લે તાળ નહીં, તાળન એટલે ટીપવું, મારવું, ટીપવાથી પણ સોનાની પરીક્ષા થાય છે. આ ચાર રીતે સોનાની પરીક્ષા થાય છે. 18મો પ્રશ્ન, કઈ કઈ પરિસ્થિતિમાં ભક્ત માતાને રક્ષણ કરવા પ્રાર્થે છે? તો શ્લોક તમને યાદ જ હશે. વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચા નલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદા મામ પ્રપાહી ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની. તો અરણ્યે ત્યાં સુધીનો જવાબ છે. તો વિવાદની અંદર વિવાદે, પછી વિષાદ એટલે દુઃખમાં, પ્રમાદે એટલે આળસમાં, પ્રવાસે એટલે મુસાફરીમાં, જલે ચ અનલે, જલે એટલે પાણીમાં, અનલ એટલે આગમાં, અને પર્વતે એટલે પર્વત ઉપર, અને શત્રુ મધ્યે શત્રુઓની વચ્ચે. એ સિવાય અરણ્ય, અરણ્ય એટલે જંગલની અંદર, અને શરણ્ય એ તો માતાજીને પ્રાર્થના કરી કે તમે મારું શરણ છો, તમે મારી ગતિ છો. તો આવી એવી જગ્યાએ ભક્ત માતાને પ્રાર્થના કરે છે. 19મો પ્રશ્ન, જટાયુ પાસે કયા આયુધો હતા? તો જટાયુ પાસે કયા કયા આયુધ હતા? તો એની જે ચાંચ છે, એના જે નખ છે અને એની પાંખ છે. જટાયુ પાસે તીક્ષ્ણ નહોર, નહોર એટલે એના નખ, પગના પંજાના નખ, પાંખો અને ચાંચ, આ એમના આયુધો હતા. બીજા કોઈ આયુધો જટાયુ પાસે હતા નહીં.
આગળ જોઈએ 20મો પ્રશ્ન, કેવો મનુષ્ય અન્ય માટે અસહ્ય બની જાય છે? જો જેવી રીતે સૂર્યના તાપની અંદર પેલી રેતી તપી જાય તો પછી એ અસહ્ય બની જાય, એટલી ગરમ થઈ જાય, એવી જ રીતે એ શ્લોકની અંદર સમજાવવામાં આવ્યું છે અંતિમ પાઠની અંદર કે અન્યસ્માદ લબ્ધ પદ, એટલે બીજી વ્યક્તિ પાસેથી ઊંચું પદ મેળવવું હોય, પોતાની કોઈ યોગ્યતા ના હોય પણ કોઈ બીજા વ્યક્તિના જોરે, કોઈ બીજા વ્યક્તિની લાગવગથી એણે જો ઊંચું પદ મેળવ્યું હોય તો એવો એ નીચ માણસ મોટે ભાગે અસહ્ય બની જાય છે. પોતાની યોગ્યતા હોય ને પદ મેળવ્યું હોય તો એ અભિમાની ના હોય અને અસહ્ય ના હોય, પણ બીજાએ ભેટમાં આપી દીધું લાગવગથી તો પછી બીજા માટે અસહ્ય બની જાય છે. અને અંતિમ પ્રશ્ન, શ્લોક પૂર્તિ કરવાની છે. ત્રણ શ્લોક આપ્યા હશે, ત્રણમાંથી કોઈ પણ બે શ્લોકની પૂર્તિ કરવાની છે. આપણે કુલ 7 શ્લોક પાકા કરવાના છે કંઠસ્થ, એમાંથી તમને પૂછાશે. એમાંનો એક શ્લોક છે, સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયાઃ સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. તો આ રીતે આપણે શ્લોક પૂર્તિ અહીંયા કરેલી છે. આગળ જોઈએ 22મો પ્રશ્ન અહીંયા શ્લોક પૂર્તિમાં, વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચા નલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદા મામ પ્રપાહી ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની. ત્વમેકા ભવાની નામનો જે 10મો પાઠ છે એમાંથી આ શ્લોક પૂર્તિ પૂછેલી છે. અને 23મા પ્રશ્નની અંદર યસ્માન્નો દ્વિજતે લોકો લોકાન્નો દ્વિજતે ચ યઃ હર્ષામર્ષ ભયોદ્વેગેર મુક્તો યઃ સ ચ મે પ્રિયઃ. ગીતામૃતમ નામનો 13મો પાઠ છે, એમાંથી આ શ્લોક લેવામાં આવ્યો છે. ગીતાજીનો આ શ્લોક છે. તો આ રીતે આપણે અહીંયા શ્લોક પૂર્તિ જોઈ અને શ્લોક પૂર્તિની સાથે જ આપણે આ વિભાગ બીને પૂર્ણ કરીએ છીએ. વધારે માહિતી મેળવવા માટે અહીંયા ફોન નંબર આપેલા છે, તમે વધારે કોર્સને લગતી કે બીજી કોઈ માહિતી મેળવી શકો છો. વધારે વિભાગ સીના સોલ્યુશન માટે આપણે ફરીથી મળશું. ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, જય ભારત.